શ્રી ગણેશાય નમઃ. નળમેન્દ્ર ઋતુપર્ણ રાજા કરો સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સુરભ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. આજે તારીખ વીસ છે ને, આજે વીસ બાર બે હજાર પચીસ શનિવાર, અને અમારા પરમ મિત્ર અરવિંદભાઈના ભાઈ અહીંયા આવેલા છે. હવે એ એમની સાથે આપણે વાતચીત કરી લઈએ અને જે કંઈ હોય એ સત્યને માણવાની કોશિશ કરીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મહેન્દ્રભાઈ ને?
હા.
મહેન્દ્રભાઈ, તમે આજે બીજી વખતે લગભગ આવ્યા. આમ તો ગઈકાલે બે વખત, આજે ત્રીજી વખત તમે દાદા પાસે આવ્યા.
હા. હમ.
અને ગઈકાલે પણ બે પતિ પત્ની બે આવેલા અને બાબો પણ લગભગ આવ્યો હતો, અને આજે આ નાનો નાના રાજકુમાર આવ્યા છે તમારા.
બંને આવ્યા હતા. હા. હમ. હમ.
ઓકે, તમને આ બે દિવસમાં જે ગણપતિ દાદા સાથે તમે આવ્યા અને તમને જે અનુભવ થયો, જે થયો તે એ તમે તમારા શબ્દોમાં કહેજો.
હમ.
માં હું ખાલી આપણે પબ્લિકને એક સંદેશ આપવાનો છે કે ભાઈ તમને શું અનુભૂતિ થઈ છે. હું કહું એ અનુભૂતિ લોકોને વિશ્વાસ નહીં બેસે, પરંતુ તમે જે કહેશો તો એની પર લોકોને વધારે વિશ્વાસ બેસે.
હમ. બરાબર.
કારણ કે વરને કોણ વખાણ? કે વરની માં.
હમ.
એટલે વરની માનો અભિપ્રાય નથી લેવાનો, બીજાનો અનુ અભિપ્રાય લેવાનો છે.
બરાબર.
તમને જે અનુભવ થયો બે દિવસમાં ગણપતિ દાદાનો, તમે સાંભળ્યું હશે, પણ તમને જે પોતાનો અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં કહો. શું અનુભવ થયો તમને?
દાદાના દર્શન કરી અને જે અનુભૂતિ કરી છે એમાં સાક્ષાત દાદા વિરાજમાન છે. અને બીજું કે જે પણ પ્રશ્ન પૂછ્યા છે એના સચોટ અને સાચા જવાબ મળ્યા છે. અને દાદાની અનુભૂતિ એવી થઈ છે કે સો ટકા જેને પણ અનુભૂતિ કરી છે એમના કામ પણ થયા છે અને કામ થાય છે જ, સો એ સો ટકા કામ થાય છે. એવો અનુભૂતિ મને પણ અનુભૂતિ થઈ છે.
તમને તમે જે પ્રશ્નો પૂછ્યા, તમે જે પ્રશ્નો પૂછ્યા ને તમને જે જવાબ દાદાએ આપ્યા એ તાત્કાલિક તો આજે ને આજે તો કંઈ એનું પરિણામ ના આવે, પણ તમને એક વિશ્વાસ બેઠો કે ભવિષ્યમાં તમને જે દાદાએ જવાબ આપ્યા છે એના જવાબો બરાબર સાચા પડશે અને તમારું ધારેલું કામ થઈ જશે, એવો વિશ્વાસ બેસી ગયો?
માં હમ. હા. હા, સો ટકા. હા, દાદાને હું અનુભૂતિ કર્યા પછી મને એવો વિશ્વાસ છે કે મારા લોંગ ટાઈમે પણ જે મેં પ્રશ્નો કર્યા હતા દાદાને એ મારા પૂર્ણ થશે એવો મને પૂરો વિશ્વાસ છે અને દાદા પર પણ પૂરો વિશ્વાસ છે.
લગભગ મોટાભાગના પ્રશ્નોના જવાબ જે એમણે આપ્યા એ હકારાત્મક આપ્યા? હા, હા જ પાડી છે ને?
હા હા, દરેક પ્રશ્નના જવાબ એમના તરફથી મને હકારાત્મક મળ્યા છે અને મને પણ અનુભવ પણ સારો થયો છે એમના દર્શનથી.
હા હા. હવે આપણે ગઈકાલે મેં તમને કહ્યું હતું કે મૂર્તિ છે તો એ પથ્થરની મૂર્તિ છે, અને આપણે આ રીતે જે ગણપતિ દાદા છે તો એ રીતની મૂર્તિ નથી, પરંતુ એક પથ્થરની અંદર ગણપતિ દાદા પ્રગટેલા છે.
હમ.
એટલે પહેલી નજરે આપણને મૂર્તિ ના લાગે, પણ જે તમારી અનુભૂતિ થઈ તો તમને એટલો વિશ્વાસ બેઠો કે આમાં ખરેખર ગણપતિ દાદા બેઠા છે.
હમ. હા, સો ટકા.
આપણે મૂર્તિ જેવો એમનો આકાર નથી, પણ એમાં સાક્ષાત ગણપતિ દાદાનો વાસ છે.
હા, પ્રાણ છે અંદર.
હા.
અને આપણે કે ને માણસને વજન વધારવું હોય તો છ મહિના લાગે, ઘટાડવું હોય તો વરસ લાગે.
હમ.
આ તો પથ્થરની મૂર્તિ છે દાદાની, તો તમારી દ્રષ્ટિએ કેટલા સમયમાં વજનમાં ફેરફાર થાય છે?
જે પ્રશ્ન કરીએ છે કે દાદાને કોઈ પણ પ્રશ્ન કરીએ છે કે વજન વધારી દો, તો તૈયારીમાં વજન વધી જાય છે અને તૈયારીમાં વજન એમને પ્રશ્ન જો હકારાત્મક હોય તો વજન ઘટી પણ જાય છે અને એમનો સાચો જ જવાબ મળે છે.
હા, હમ એટલે એટલે સેકન્ડોમાં વજન બદલી નાખે છે?
હા, સેકન્ડોમાં.
એવું શક્ય છે ખરું આ કળિયુગમાં
ના, દાદાની મૂર્તિમાં જ એ વસ્તુ શક્ય છે.
કે સેકન્ડોમાં વજન બદલી અને આપણને જવાબ આપે છે?
હા. હા, જવાબ આપે છે.
તમારી વજન ઊંચકવાની કેપેસિટી કેટલી?
મારી વજન ઉચકવાની કેપેસિટી અત્યારે તો પચાસ કિલો જ છે.
ઓકે, પચાસ કિલો છે.
હા.
આ મૂર્તિ કેટલા કિલોની તમને આમ પહેલી નજરે લાગે છે અનુભવથી?
મૂર્તિ એ અત્યારે અંદાજિત મારા અંદાજે પંદરથી વીસ કિલોની વજનદાર છે.
હશે, ઓકે.
હા.
અને જ્યારે આપણે એમ કહીએ છીએ કે તમે પંદર વીસ કિલો તો ઇઝીલી ઊંચકી શકો, પણ જ્યારે આપણે એમ કહીએ છીએ કે દાદા તમે ચોંટી જજો, વજન વધારી દેજો, ઊંચકાતા નહીં, ત્યારે એમનું કેટલું વજન થતું હશે એવું તમને અનુભવાય છે?
હા. એમ ત્યારે એમનું લગભગ મારા અંદાજે એક હજાર કિલો વજનથી પણ વધુ એમનું વજન વધી જાય છે.
કારણ કે તમે પહેલવાન છો એટલે તમે ઊંચકી જ શકો, ફટ દઈને ઊંચકી શકાય, પણ નથી ઊંચકાતી.
હા. હા, પણ ઉચકાતી નથી. ના.
તાકાત કરીએ છીએ દિલથી તો પણ નથી ઊંચકાતી.
હા, નથી ઉચકાતી.
એટલે ઈશ્વર અહીંયા છે એટલો તમને વિશ્વાસ બેસી ગયો.
વિશ્વાસ છે, વિશ્વાસ છે.
અને ઈશ્વર છે જ. અમારી એક સાહિત્યમાં અમે કહીએ છીએ કે હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોય એ મેં જાના. ભાવથી ભગવાન પ્રગટ થતો હોય છે. તમારા તમામ પ્રશ્નો ઈશ્વર ઉકેલે, તમારા એકલાના નહીં, બધાના પ્રશ્નો ઈશ્વર ઉકેલે અને સૌને ઈચ્છિત ફળ આપે એવી પ્રાર્થના. હવે આપણે એક અહીંયા આપણે એક બધાને માટે એક લઈ લઈએ. અહીંયા આ રૂમમાં જે બેઠા છે તમામે તમામ, બરાબર છે, તમામે તમામના જીવનમાં સુખ શાંતિ રહે એવા દાદા તમારા આશીર્વાદ હોય. તમે બાપ છો, દાદા છો અને દાદાના ઘરે બાળકો આવે તો ખુશ થાય. તો દાદા તમે આશીર્વાદ આપતા હોય તો મજબૂત ચોંટી જજો, બધાને આશીર્વાદ આપજો, સૌ સુખી થાય, તો ચોંટી જજો દાદા. દોરા ભારે ઊંચકાતા નહીં, હલતા નહીં, બધાને આશીર્વાદ આપો.
નહીં તો.
નથી ઉંચકાતા દાદા. તમે સો ટકા બધાને આશીર્વાદ આપ્યા, કન્ફર્મ છે. સર્વેત્ર સુખીનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાં આપનુયાત. સૌ સુખી રહે, સૌ સાજા સમા રહે, સૌના ઘરમાં સુખ શાંતિ રહે. પછી આપણે પેલો શું કહેતા હતા?
સબકા મંગલ,
સબકા મંગલ હો, સબકા ભલા હો, સબ સ્વસ્થ હો.
સ્વસ્થ હો.
દાદા એવા તમારા આશીર્વાદ છે, કન્ફર્મ છે. હળવા ફૂલ થઈ જાઓ, ઊંચકાઈ જાઓ.
મહેન્દ્રભાઈ તમારી સાથે રહેશે દાદા, એમાં કોઈ શંકા નથી. એને તમારી પર પ્રેમ છે. તમે દાદાને પૂછો, દાદા તમને મારી પર પ્રેમ છે ને? મોટેથી મોટેથી.
દાદા, તમારે મારા પ્રત્યે પ્રેમ છે ને?
હા, તો બસ જુઓ તમે, આ તમારી નજર સામે છે, કન્ફર્મ છે
તો તમે ચોંટેલા રહેજો. કન્ફર્મ છે તો એકદમ હળવા ફૂલ થઈ જજો અને ઊંચકાઈ જજો.
અને ઉંચકાઈ જજો. મહેન્દ્રભાઈ તમે બહુ નસીબદાર છો. હા, બહુ નસીબદાર છો. બસ આશીર્વાદ લઈ લો.